જય માતાજી બધાને. માતાજી બધાને સ્વસ્થ રાખે, મસ્ત રાખે, સુખી રાખે. અહીંયા નાઈ ધોઈને ચા પી લીધી છે અને અમારે રમીલાબેન એમને ટાઈસો બાકી થયો તે હવે જે કરવાની છે ત્યાં રોડ ઉપર અહીં બધે ખેતી કરી છે ને તે રોડ ઉપર રેતી નાખી દીધી, એટલે જીનલ કેનની લાવતી હતી. હવે હું જવાની છું ભરી આપવા.
અને ગાડી ઉપર ઉસી લાવે છે.
બીજું થોડું ભરી આલે.
પપ્પા.
હા જીગા.
એ મારું છે તમારું?
રેતી તું.
તું હો જાય છે તો આમના ટીકુ જીરુ આ બંનેના અંદર મૂકી દે. હું જવા હમણાં અંદર ઘરમાં જવાનો છું ખાવા બનાવવા માટે. આ બંનેને અંદર મૂકીને દરવાજો બંધ કરી દે. દરવાજો બંધ કરી દેવાનો, પણ એ પછી ખોલશે હોય જ્યારે જોઈએ ત્યારે. હમણાં ખાલી દરવાજો અડાઈ દે, બંનેને અંદર મૂકી દે. એ કૂતરા પુતરા આવી જાય. હા, એને કોણ ગાડી પર લઈને ફરતો ફરે છે.
ના, નથી, બધું ઉપર કરે.
જો અહીંયા ડુંગળી તૂટી ગઈ, પડી ગઈ, કઈ પડી ગઈ? અહીંયા ડુંગળી મેં કાપી દીધી છે, હજુ એક બાકી છે. ટીકુ લસણ છીલવા માટે ચપ્પુ લઈ લીધું એટલે.
હા, નવું લસણ લીધું ને આકડી શું લાવી દઉં વીછવાની શનિવારે તો.
કઈ છે? લાવ આ બાજુ આવે દે. જીનલને સાયકલની ચેન ભીડાઈ ગઈ છે.
લસણ થોડું.
મારા હાથ પણ અહીંયા થાય એવું નહીં કરીશ બેટા, મારે આપણે શાક કાપવાનું છે.
ત્યારે આવી જઈએ, આવી જઈએ ખેતરમાં.
અહીંયા મારી પોતાની કારીગરી દેખાડી, મારી તરફ.
તારી કારીગરી બતાવી. ચેન થઈ ગઈ, જા તું લઈ જા હવે. હાલ આ પાનાને એ પકડ મૂકી દે. જો અમારે ત્યાં છે ને આ રીતે ચાંદલા છે, તો આ ક્યારે છે? શુક્રવારે. તો અમારે હવે એને ત્યાંનું ચાંદલો જોઈ, મામેરું જોઈને ત્યાંનું ત્યાં પૈસા મૂકવા પડશે. તો જો અહીંયા લસણ પણ ટીકુએ સાફ કરી લીધું છે. હવે ડુંગળીને ભેગું થઈ જાય ખબર નહીં પડતી. લસણ છે અહીંયા અને ડુંગળી કાપી લીધી છે મેં. સોયાબીન મારું બાફવાનું બાકી છે, એટલે હું ટીકુએ તો ભાત બનાવી દે છે ને જો દાડમ ખાવા બેઠી છે.
દાડમ છે, દાડમ.
ચલો, ચાંદલા વિધિવાળા આવી ગયા છે. જો અમે સોયાબીન આમ તો નરમ થઈ ગયા છે, પણ પાણીમાં એક વખત ગરમ પાણી બાફી દો. મેં ઠંડા પાણી બોલ રાખ્યા હતા ને તો થઈ ગયેલા છે, તો આ એક વખત બાફી લો, કમ્પ્લીટ થઈ જાય ને ચડી જાય. અને લસણ પણ મેં કૂટી લીધું છે. ડુંગળી આપણી તૈયાર જ છે. આ વખત લીલી ડુંગળી મેં બહુ ખાધી. લીલી આ ચોથી પાંચમી વખત છે શિયાળામાં, એટલે ખાતા જ રહીશું જ્યાં સુધી મળે ત્યાં સુધી. સરસ છે લીલી ડુંગળી ખાવાથી, મતલબ શરીરમાં થોડીક શિયાળામાં એટલીસ્ટ ગરમી રહે થોડીક, એટલા માટે.
અને આપણે શિયાળામાં જ સારી, પછી ઉનાળામાં તો ના, એટલે શરીરમાં ગરમી થઈ જાય એવું લાગે. અહીંયા સોયાબીન છે, ભાત ટીકુ અહીંયા બનાવી દીધી છે મેં. આજે રોટલા નથી બનાવવાના. એ નીચે કંઈક સળગતું હશે. જો અહીંયા મેં વઘાર નાખી દીધો છે અને ડુંગળી અહીંયા આંખમાં લાગે છે, એટલી લાગે છે ડુંગળી, એટલે આ ખાવાની મજા આવે મને શિયાળામાં તો. અહીંયા એક મસ્ત વસ્તુ છે, જો ચૂલામાં છે ને ટૂંકું આ બધું નાખ્યું હતું બધું, બહુ બધું
આ વરસાદ આવી ગયો એમ કરીને ગોબર હતા ને નંદુના ને.
નંદુનું, તેની જાતે જ નીચે કંઈક નાડો પડ્યો હશે ને તેની જાતે જ બધું સળગી ગયું, રહ્યું રહ્યું. આ તું આ રીતના બનાવે ને, પણ આ નંદુ ના બનાવ, ભેંસના નહીં બનાવીશ. અંદર ભેંસના છે ને મને નથી ગમતા.
ના, કઈ જ નથી. આ પેલું લીલું ઘાસ આપીએ ને એટલે નંદુના વધારે તો ગોરું ના છે.
હા, નંદુને એમના જ રાખવાના. એ આપણે ધૂપ કરીએ ને અહીંયા સળગાવે ને એ ધૂપ થઈ બરાબર થઈ જાય ઘરમાં, બધી એકદમ પોઝિટિવિટી આવે. ચાલ મને હવે શાક બનાવી દેવા તમારું. હવે મેથી છે તતડી રહી છે અને મરચું અહીંયા કાઢી લીધું છે મેં.
ના, મોબાઈલ પર અહીંયા
ટૂંકું ઓટ્સ બનાવી દીધું છે મારા માટે.
હમણાં કે મસ્ત પેલું લાગે, ખાઈ લો ગરમ ગરમ એમ ખાઈ આલો.
હા હા, કાઢી દે સર ચમચીને.
ઓ બાપા,
આ બળી ગઈ છે રાઈને, સ્મેલ પણ આવવા લાગી છે, હું નાખી દેવાના. ગેસ ધીમો કરી દો, ડુંગળી નાખી દો.
કોઈ જગ્યાએ કીધું તો.
જો પછી મીઠું મરચું નાખો બધું. ત્યાં સુધી હું આ ખાઈ લઉં. અહીંયા થાય ત્યાં સુધી હું આ સોયાબીન નીચોવી લઉં. મીઠું નહીં છે. જો હળદર લઈ લીધી. હળદર તો આપણી ઘરની જ છે, તમને કહું છું દર વખતે એ રીતે. હા, લઈ લીધું આપણું સેંધા નમક, કદાચ વધારે છે થોડું, બસ આટલું નાખો. હળદર અમારે ત્યાં સાસરીમાં બહુ થાય છે, એ લોકો બહુ કરે છે હળદર. અમે નથી કરતા, પણ એ લોકો કરે ને એટલે આપે. જો આ નાખી દીધું મસાલા. હવે નાખવું છે મારે લાલ મરચું, પણ હવે દેખાતું નથી, ટીકું કંઈ મૂકી દીધું છે, પૂછવું પડશે. સૂકું મરચું આટલું નાખું છું.
હા, બસ થોડું જોઈને પછી નાખવામાં આવશે. જો અહીંયા મારે પાણી નાખવું પડશે હવે, કારણ કે નીચે છે ને બેસતું એવું દેખાય છે, એટલે પછી ચડશે ને કમ્પ્લીટ થઈ જશે. સોયાબીન તમે એ કરી લીધા છે. જો સોયાબીન ટામેટા સાથે સારા લાગે, ડુંગળી પણ થોડી કોઈ નાખે, પણ આજે મેં પહેલી વખત lili dubgali વાળા બનાવું છું. દેખાવ તો એકદમ સરસ આવી રહ્યો છે. હવે ટેસ્ટ જોઈશું કેવો આવે છે. રાઈસ છે એટલે મારે થોડી ગ્રેવી કરવી પડશે, રસો કરવો પડશે આપણે કહીએ આપણી ભાષામાં તો રસો. જો શાક થઈ ગયું છે આપણું, હવે ધાના કાપવાનું છે. મારી હાથે છે, ધોઈ લાવ્યા છું, કાપી દઉં. જો હવે માપની જ ગ્રેવી છે, વધારે એ નથી. હવે અમે જમવા બેસવાના છે. જો અહીંયા અમે રાઈસ કાઢી દીધો છે, અંશુને હજુ ખબર નહીં ક્યારે આવશે. અને અહીંયા અમે ડુંગળી અને સોયાબીન છે.
પપ્પા બાય જતા રહીએ.
બહાર
પ્લીઝ.
એવું કરીએ હાલ ને લઈ લે થાળી, ચાલ. જેને પાડતી ના, બહાર જવું છે. બેસી શું કઈ કઈ બેસી ગઈ? soyabean nu shaak, ડુંગળી, ચાલો ક્યાં જઈએ
અને ડુંગળી અને ભાત મસ્ત લાગે છે.
ડુંગળી.
હવે મેં તો હજુ જમ્યું નથી, પણ અંશુન પપ્પાએ જમી લીધું છે. તો ખેતરમાં બીજું અહીં ખેતર છે પેલું સુધી તે દાડો જોવા ગયેલા ને એ મોટું થઈ ગયું છે ને બીજું કંઈક પેલા મશીન વાળા કેવા આવેલા કે બીજું તમારે કંઈક કરવું હોય તો થોડું થોડું ઘાસ પાછા લાવીએ એમ.
એટલે અહીંથી થોડું સાફ કરી એનું.
આવું હોય ત્યાં દરવાજો બંધ કરી દે. તો એનો નહીં નો લે.
મેં કીધું આમાં હું નાનો હતો ને ત્યારનો ટોપો.
તારો છે
હા,
આ તો અંશુને આવી જશે. અંશુ અહીંયા ખેતરમાં જવા આવી ગયા છે. જેને લાગ પણ આવી ગઈ છે આજે દોડી લઈને ચાલતો ચાલતો.
અને
આજે જીનલને પણ માથા પર મૂકવાની છે.
નાના નાના બોલે લાગી ગયા.
ખાટા છે, મેં તે દિવસ ચાખેલા,
ક્યાં દિવસ?
અમે મમ્મીને મારેલા ત્યારે અહીંથી ચાખેલા, પેલા ત્યાંથી ચાખેલા. ખાટા ખાટા છે બહુ. રમલા જેવા લેવા જેવા.
પપ્પા, અમે પપ્પા ચાલવા આવતું ને ત્યારે અમે અહીંથી બોરે ખાતી હતા.
હાચી.
હા, થેલી ભરી લાવતી, થેલી લઈને જ આવીએ.
ખાટા લાગે છે. કઈથી લાવતેલા તમે?
અહીંથી.
સારા હતા. આવી ગયેલી છે. આ કાકા આવેલા સવારમાં અહીંયા આ ખેતરમાં પાણી લાવવાના છે, એટલે આપણે અહીંયા આવશે.
અહીંયા અહીંયા એક વખત સસલું હતું.
હા,
અહીંયા એક વખત સસલું હતું અહીં.
કઈ બાજુ સસલું હતું?
અહીંયા અમે બોરે ચાલવા આવતા હતા.
તો અહીંયા જો આ નીક થઈ ગયેલી છે.
જો અહીંયા અહીં.
કઈ બકરા ચારવા આવતેલા?
હા,
આ નીક થઈ ગયેલી છે. તમે આગળ જાઓ કેટલા સુધી છે એ છે જોવા માટે. જો, એટલે આ નીકનું મેન હતું. અમને એવું હતું કે કરવી પડશે અમારે, પણ બહુ ફાયદો થઈ જશે જગ્યા. હા, આપણે ખોદવું નહીં પડે, કેમ કે છેક સુધી આપણે ત્યાં સુધી આવી ગયેલી છે. આ ગયા વર્ષે અમે ખોદી હતી છેકથી ત્યાંથી, એ પેલું દેખાય ને ત્યાંથી અહીં સુધી લાવ્યો હતો હું. હા
પછી અહીંયાથી પાણી આવશે એટલે ડાયરેક્ટ અહીંયા આવશે.
હા, આ સાપનો રાફ હોય ને, સાપનો, આ તો કીડીઓનો કહેવાય, સાપનો નહીં કહેવાય, કીડીઓની. સાપ રહે અંદર, કીડીઓ જતી રહે ને પછી આ કીડીઓ કહેવાય. અને આ જેટલું જ્યાંથી આવતું હોય ને એ પાણી હોય એટલે એવું આવે. નીચે પાણી જલ્દી હોય, ઉપર જ પાણી હોય.
અહીંયા ઉપર જ પાણી છે.
જો હવે અહીંયાથી અમે નીકળી લઈશું.
આપણે અહીંયા ખોદીએ ત્યારે પાણી નીકળે.
હા, ઉપર પાણી હોય એટલે કીડીઓ જલ્દી કઈથી નીચેથી લઈને આવે ને માટી ભીની.
અહીંયા આ ખેતરમાં કુંડિયું કપાવેલા પણ મસ્ત નીંદાય છે. જો પાણી નતું મૂક્યું, વરસાદના પાણીથી જ આટલું મોટું થઈ ગયું, એટલે આ રીત દાંતડા વગર જ નેદાય છે.
હા,
એટલે બહાર રાખી ગયા છે, પણ આ અમે પાછું ફરી બીજું કંઈક કોરવાનું છે, એટલે ત્યાં અધૂરું મૂકીને પાછા અહીંયા આવીએ છીએ.
અત્યારે મારે થઈ ગયું, અત્યારે મીડિયમ જશે ને. આ ત્યાં તો હળવું જ છે નહીં. જીગર તારા કઈ ગયા ભારા? જીગરની ત્યાં છે નાની ભારી. ભારા થઈ ગયા છે. એક ટીકોએ લીધો છે, એક ભાભીએ લીધો છે. અહીંયા આટલું નાનું જીનલનું મેં લીધું છે, જીનલ દોરડું લઈને છે. અને દાંતરડાને આ ભારો આટલું નાનું એક પૂળો લીધો છે.
તો અહીંયા કેટલા નાના નાના બોરા પણ પાકી જ ગયા છે.
હા, હવે અમે જઈએ ઘરે.
નાના નાના બોરા લાગે.
તને બોર ખાવાનો બહુ ઈચ્છા છે નહીં પછી? ચાલો તારે જઈએ.
પેલી બાજુ પડે. આય આય એમ બોલે.
ખેતરમાંથી ઘરે આવી ગયા છે અને ત્યાં તો ગાડી નથી જતી કે સાયકલ નથી જતી, એટલે માથા ભારા લાવેલા છે. હું તો નથી લાવી, પણ રમીલા બેન પપ્પાને લાવી આવે.
વજન લાગ્યો. હા
થોડી વાર બેસીએ.
ટીકુ આ ભારો લીધો હતો ને પછી મને આપી દીધો થોડાક આવીને.
રિંકુ, વોટર પીવડા હે. હંસુડો જો કૂતરા જોડે જ રહ્યા કરે છે. કયો હંસુડો?